કોંગ્રેસ નેતા ભરતસિંહ સોલંકીએ ગુજરાતમાં કેટલી સીટ જીતવાનો દાવો કર્યો, જુઓ વિડીયો.
પરથી શરૂ કરીએ એટલે ઉત્તર ગુજરાત આખું તમે ગણી લો, અને ત્યાંથી મધ્ય ગુજરાત આવો એટલે મધ્ય ગુજરાતમાં તમે ખેડા, આણંદ એ ગણી લો. પંચમહાલ અમારા માટે માનો કે લડાયક લડવાની સીટ ગણવામાં આવે. ભરૂચની બેઠક આવે, તમારી વલસાડની આવે, તમારી દાહોદની બેઠક આવે, અને એમ કરતાં તમે જામનગર અને સૌરાષ્ટ્ર ને બાકીના ભાગ, સુરેન્દ્રનગર, આ બધી ગણતા ગણતા તમે સોળ બેઠકો આસાનીથી પહોંચી જાઓ છો. લોકોએ કરેલું મતદાન ઓછું કે વધારે કોને કર્યું છે એના પર આધાર છે. અને આ વખતે સ્પષ્ટપણે ગુજરાતના મતદાતાઓએ કોંગ્રેસને જબરજસ્ત મત આપ્યા છે અને કોંગ્રેસને બહુમતી બેઠકો મળવાની છે. અને હું તો ચોક્કસ આંકડા સાથે કહું છું કે સોળેક જેટલી બેઠકો કોંગ્રેસને મળવા જઈ રહી છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.